જૂની ગઢી ગણપતિ બાપા ની વિસર્જન યાત્રા કાઢવામાં આવી હતી ત્યારે આ વિસર્જન યાત્રા સંવેદનશીલ વિસ્તારોમાંથી નીકળવાની હોય જેને લઈને પોલીસના ધાડે ધાડા રૂટ પર ઉતારી દેવામાં આવ્યા સંવેદનશીલ વિસ્તારોની ગલીઓ પતરાથી કોર્ડન કરવામાં આવી ઘોડેસવારી પોલીસ દ્વારા રૂટ પર પેટ્રોલિંગ કરવામાં આવ્યું તેમજ રૂટ પર ડ્રોનથી બાજ નજર પણ રાખવામાં આવી આપને જણાવી દઉં કે એસઆરપી આરએફ અને સીઆરપીની ત્રણ કંપની મંગાવાઈ જ્યારે ત્રીસ પીઆઈ પંદર એસીપી પાંચ ડીસીપી સાતસો એએસઆઈ હેડ કોન્સ્ટેબલ અને કોન્સ્ટેબલ ઉપરાંત હોમગાર્ડના નવસો જવાનો ખડે પગે જોવા મળ્યા હતા આ વખતે પ્રથમવાર પોલીસે હિસ્ટ્રી શીટર અને ખાસ કરીને અગાઉ પથ્થરમારો અને તોફાનોમાં ઝડપાયેલા આરોપી અને તેમના પરિવારના મોબાઇલ ફોન સર્વેલન્સ પર મૂક્યા હતા એક તરફ વિસર્જન યાત્રા નીકળતા હજાન શરૂ થયા ત્યારે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસના ધાડા ઉતારી દેવામાં આવ્યા હતા સંવેદનશીલ વિસ્તારમાંથી શ્રીજીની યાત્રા પસાર થઈ પાણીગેટથી માંડવી તરફના રસ્તે શ્રીજીના ભક્તોનું કીડીયારું ઉભરાયું હતું વિસર્જન યાત્રામાં જય અને હર હર મહાદેવના નારા પણ ગુંજી ઉઠ્યા હતા ત્યારે હાલમાં શહેર ભાજપ અધ્યક્ષ કોર્પોરેટર સહિતના રાજકીય આગેવાનોની ઉપસ્થિતિ પણ જોવા મળી હતી અને તેઓ દ્વારા શ્રીજીની આરતી કરવામાં આવી ડીસીપી સહિતના પોલીસ અધિકારીઓ પણ આરતીમાં જોવા મળ્યા હતા અને આરતી બાદ વિસર્જન યાત્રા કાઢવામાં આવી અગાઉ અસામાજિક તત્વો દ્વારા વેચ પુરવઠો બંધ કરી દેવાયો હતો જેના કારણે અગમચેતીના ભાગરૂપે પોલીસ વિભાગે વીજ કંપનીનો સંપર્ક કર્યો હતો અને જુદા જુદા ટ્રાન્સફોર્મર પાસે વીજ કર્મચારીઓ સાથે પોલીસ જવાનો પણ બંદોબસ્ત માટે તૈનાત જોવા મળ્યા હતા યાત્રાના રૂટ પર આધુનિક ડ્રોનથી બાજ નજર રાખવામાં આવી હતી રિપોર્ટર ધવલસિંહ સોલંકી ઇન્ડિયા પ્લસ ન્યૂઝ વડોદરા ગુજરાતમાં બરોડા શહેર કા ગણેશ ઉત્સવ apne aap mein ek alag mahatva dar rakhta hai usi tarah baroda shahar mein धूनीगढ़ी का गणेश उत्सव अपने आप में एक अलग महत्व रखता है हम सभी जानते हैं कि सालों से जूनीगढ़ी इलाके में सभी नैतिक धर्मों के जाति के लोग इकट्ठा होकर गणेश उत्सव मनाते हैं इस बार भी धूनीगढ़ी के गणेश उत्सव इसी तरह से मनाया गया और आज जब गणेश जी की विसर्जन यात्रा निकली तो आप देख रहे सभी धर्मों के लोग यहाँ उपस्थित हैं और आपके माध्यम से पूरे बड़ौदा वासियों को गणेश उत्सव की हार्दिक शुभकामना देता हूँ हार्दिक बधाई देता हूँ और साथ में આપણા વોર્ડ નંબર છ માં ભગવાન શ્રીજી ની આજે શોભાયાત્રામાં હજારો ભાવિ ભક્તો જોડાયા છે જૂની ગઢી મિત્ર મંડળ ને વર્ષ પૂર્ણ થયા મોટી સંખ્યા માં ભાવિ ભક્તો આજે શોભાયાત્રા છ ના સૌથી વડોદરા શહેરના સિત્યોતેર વર્ષથી વધારે જૂના એવા જૂની ઘડીના ગણપતિ એ ગણપતિનું આજે સાતમા દિવસે વિસર્જન વિસર્જનના કાર્યક્રમમાં વડોદરા શહેરના સૌ રાજકીય પક્ષના નેતાઓ આજે જયારે ઉપસ્થિત છે ત્યારે આજનો આ કાર્યક્રમ એ કાર્યક્રમ એ વિસર્જનનો ગણપતિ દાદાનો હિન્દુ ધર્મનો સૌથી મહત્વનો તહેવાર આ તહેવાર શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થાય માટે રાજ્યના અમારા યશસ્વી ગૃહમંત્રી માન્ય શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબના માર્ગદર્શનમાં પોલીસ પ્રશાસન કામ કરી રહ્યું છે ત્યારે નગરજનો તરીકે આપણે પણ આ કાર્યક્રમ શાંતિપૂર્ણ પૂર્ણ થાય એ પ્રકારની વ્યવસ્થામાં આપણે સૌ જોડાઈએ એટલી જ વડોદરા શહેરના સૌ નગરજનોને મારી વિનંતી છે છેલ્લા કેટલાક દિવસોથી શહેરના જુદા જુદા વિસ્તારો સમગ્ર અને ધાબા પોઈન્ટ ડી પોઈન્ટને ધ્યાને રાખીને આપણે સુરક્ષિત સુરક્ષા વ્યવસ્થા ગોઠવી છે શહેર પોલીસ ઉપરાંત બહારથી પણ કેટલાક ડીસીપી ડીવાય ઇન્સ્પેક્ટર સબ ઇન્સ્પેક્ટર છ સૌથી વધારે પોલીસ અધિકારીઓ આવેલા છે તે ઉપરાંત છ કંપની એસઆરપીએફ પણ તૈનાત છે આપણા ટેકનોલોજીના પણ મહત્વનો ઉપયોગ કરીને ઓવરથી સ્કેનિંગ બોડી ઓન કેમેરા સીસીટીવી કેમેરા ઉપયોગ કરીને કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરથી અને પોલીસ કંટ્રોલ રૂમથી પણ આપણે બીજ વિગતવારનું મોનિટરિંગ પણ કરી રહ્યા છીએ અને એન્ટી સોશિયલ એલિમેન્ટ ક્રિમિનલ અન્ય સમુદાયના મુખ્ય આગેવાનો સાથે પણ આપણા સતત સંપર્ક હોવાના કારણે મને વિશ્વાસ છે કે આ સાત દિવસથી ગણેશ વિસર્જન સારી રીતે દર વખતે એક દરેક બંદોબસ્ત આપણા માટે ટેસ્ટ હોય છે માનું છું કે આજે જ્યારે સંપન્ન થશે આપણા દરેક અધિકારીને આ એક મોટિવેશન મળશે અને તંત્ર જ્યારે સમગ્ર શહેરમાં વિસર્જન થશે ત્યારે પણ આપણે આ લર્નિંગ આ એક મોટિવેશન તરીકે કામ આવશે અને આનો ઉપયોગ કરીને ગાંધીપૂર્ણ હાલમાં સંપન્ન